નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મજામાં ને? ઓનલાઈન શિક્ષણમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બીજું સત્ર જેની આપણે શરૂઆત કરવાની છે. તો બીજા સત્રમાં આપણે પાઠ્યપુસ્તકની શરૂઆત કરી દઈએ, જેમાં પેજ નંબર એક ઉપર કાવ્ય અગિયારમું છે, વડાવી બા આવી, તેના વિશે આજે આપણે ભણીશું. તો બધા જ વિદ્યાર્થી મિત્ર પોતાનું પાઠ્યપુસ્તક ખોલશે અને જેમાં પેજ નંબર એક ખોલશે. હવે આપણે સૌ પ્રથમ કાવ્ય અગિયાર, જેના કવિ કોણ છે? તો કે ઉશનસ. તો તેના કવિ પરિચય વિશે આપણે થોડુંક જાણી લઈએ. તો બધા જ વિદ્યાર્થીઓનું પાઠ્યપુસ્તકમાં ધ્યાન. હવે ઉશનસ ઉશનસ કવિનો જન્મ અઠ્યાવીસ નવ ઓગણીસો વીસમાં અને તેમનું અવસાન ક્યારે થયું છે? સાત અગિયાર બે હજારને અગિયારમાં થયું છે, એટલે હમણાં જ જો નવ વર્ષ પહેલાં. હવે કવિ નટવરલાલ કુબેરદાસ પંડ્યા ઉશનસ વડોદરા જિલ્લાના સાવલી ગામના વતની હતા. ક્યાંના વતની હતા? તો કે વડોદરા જિલ્લાના સાવલી ગામના તે વતની હતા. હવે વલસાડની કોલેજમાં તેઓ અધ્યાપક અને આચાર્ય હતા. હવે પ્રસૂન, નેપથ્ય, આદ્રો, તૃણનો ગ્રહ, સ્પંદ અને છંદ વગેરે તેમના કાવ્ય સંગ્રહો છે. સોનેટ કાવ્ય પ્રકારમાં તેમણે કેટલીક સોનેટ માળાઓ આપી છે. વાત્સલ્ય ભાવ નિરૂપતા કુટુંબ ચિત્રો, ગ્રીષ્મ અને વર્ષાના મનોહર પ્રકૃતિ વર્ણનો અને કાવ્યમાંથી સ્ફુરી રહેતું ચિંતન આ કવિની નોંધપાત્ર લાક્ષણિકતાઓ છે. જો બાળકો, સોનેટ કાવ્ય કોને કહેવાય, પહેલાં તો આપણે એની સમજૂતી લઈ લઈએ. હવે આ કાવ્યનું સાહિત્ય પ્રકાર સોનેટ છે. હવે જે ચૌદ લીટીનું આપેલું છે તેને આપણે સોનેટ કાવ્ય કહીએ છીએ. વિસ્તારથી પછી જાણી લઈએ, પહેલાં આપણે કાવ્ય જોઈ લઈએ. હવે દિવાળીની રજાઓમાં પોતાના વતનમાંથી આવેલા પરિવાર પોતાના સંતાનોની સાથે રજાઓ પૂરી થતાં પાછા વિદાય થાય છે, ત્યારે માના હૃદયમાં સ્વજન વિયોગની જે વેદના થાય છે તેનું વર્ણન આ કાવ્યમાં કરવામાં આવ્યું છે. માતા પિતા અને વૃદ્ધ વિધવા ફોઈ વિરહથી વ્યથિત છે. છેવટે બધા સંતાનોને વિદાય આપી પાછી વળતી બા ઘરને ખાલી થઈ ગયેલું જોઈને બહાર પગથિયા ઉપર જ બેસી જાય છે.
અહીં કવિ વિરહને એક પાત્ર રૂપે નિરૂપે છે, એ ધ્યાનપાત્ર છે. વાત્સલ્ય વિષયક આ સોનેટમાં કવિએ બાના હૃદયનાજી સ્નેહનું તેમજ સંતાન વિરહથી વ્યાપેલા વિષાદનું હૃદયસ્પર્શી નિરૂપણ કરી વર્ણન દ્વારા જ આ કરુણ રસ નિષ્પન્ન કર્યો છે. બરાબર છે બાળકો? તો સૌપ્રથમ આપણે આ કાવ્યનો રાગ શીખી લઈએ. આ કાવ્યનો રાગ તમને બધાને નહીં આવડતો હોય તો મારી સાથે તમારે પણ આ કાવ્યનો રાગ શીખવાનો છે. તો આપણે સૌપ્રથમ કાવ્ય જોઈ લઈએ, એનો રાગ જોઈ લઈએ, જેથી તમને પણ આવડી જાય અને તમે પણ મારી સાથે ઘરે ગાજો, જેથી તમને આ કાવ્યનો રાગ પણ આવડી જાય. તો ચલો બધા જ વિદ્યાર્થી મિત્રનું પાઠ્યપુસ્તકમાં ધ્યાન. આપણે આ કાવ્યને સૌપ્રથમ ગાઈશું. રજાઓ દિવાળી તણી થઈ પૂરીને ઘર મહી, દહાડાઓ કેરી સ્ખલિત થઈ શાંતિ પ્રથમની, વસેલા ધંધાર્થ દૂર સુદૂર સંતાન નિજના, જવાના કાલે તો જનક જનનીને ઘરતણા, સદાના ગંગામાં સ્વરૂપ કરડા ફોઈ સહુને, લખાયેલો કર્મ વિરહ મિલને તે રજનીએ, નિહાળ્યો સૌ વચ્ચે નિયત કરી બેઠો નિજ જગા, ઉવેખી એને સૌ જરઠ વળી વાતે સૂઈ ગયા. સવારે ભાભીનું ભર્યું ઘર લઈ ભાઈ ઉપડ્યા. ગઈ અરધી વસ્તી ઘર થઈ ગયું શાંત સઘળું. બપોરે બે ભાઈ અવર ઉપડ્યા લેઈ નિજની, નવોઢા ભાર્યાઓ પ્રિય વચન મંદ સ્મિતવતી, વડાવી બા આવી નિજ સકલ સંતાન ક્રમશઃ, ગૃહ વ્યાપી જોયો વિરહ પડી બેસી પગથિયે. બરાબર છે બાળકો? તમને પણ આનો રાગ આવડી ગયો હશે.
હવે આપણે આ કાવ્યને સમજી લઈએ. આ કાવ્યમાં આપણને શું કહેવા માગે છે? તો કે દિવાળીની રજાઓ પૂરી થઈ અને ઘરમાં દિવસોથી જે શાંતિ હતી તે તે શાંતિનો ભંગ થયો છે અને ધંધાર્થથી દૂર વસેલા પોતાના સંતાનો તો હવે કાલે જતા રહેવાના છે, જેની માતા પિતાને એની વિધવા ફોઈ સૌએ તેમના નસીબમાં લખાયેલા વિરહનું મિલનની રાતે સૌને વચ્ચે પોતાને આસન નક્કી કરીને બેઠી આ જોયા કરે છે અને ઘરમાં એના તરફ ધ્યાન આપ્યા વગર સૌ વૃદ્ધનો વાતો કરતાં કરતાં સૂઈ જાય છે એવું કહેવામાં આવ્યું છે. તો સૌપ્રથમ આપણે એક એક કાવ્ય પંક્તિ સમજીએ અને તેનું હવે સૌપ્રથમ કહ્યું છે કે રજાઓ દિવાળી તણી પૂરી થઈ ને ઘર મહી દહાડાઓ કેરી સ્ખલિત થઈ શાંતિ પ્રથમની. દહાડોએ એટલે કે દિવસોએ, બરાબર છે? સ્ખલિત એટલે કે ભંગ થવું. તો શું કીધું છે કે દિવાળીની રજાઓ પૂરી થઈ અને ઘરમાં દિવસોથી જે શાંતિ હતી તેનો ભંગ થયો છે. હવે વસેલા ધંધાર્થ દૂર સુદૂર, દૂર સુદૂર એટલે કે દૂર દૂર, સંતાન, સંતાન એટલે કે પુત્રો, નિજના એટલે કે પોતાના, જવાના કાલે તો જનક જનની તે જનનીને ઘરતણા. જનક જનની એટલે કે પિતા માતા, બરાબર છે બાળકો? સમજાઈ ગયું? તો શું કીધું છે કે ધંધાર્થી દૂર વસેલા પોતાના સંતાનો તો હવે કાલે જવાના છે. પછી માતા પિતા અને ઘરમાં રહેલા વિધવા ફોઈ સૌએ તેમના નસીબમાં લખાયેલા વિરહનું મિલન અહીં કહ્યું છે. સદાના એટલે કે પોતાના અને ગંગામા સ્વરૂપે એટલે કે નાની વયના વિધવા ફોઈ, ઘરડા ફોઈ સહુએ લખાયેલો કર્મ વિરહ મિલનને તે રજનીએ એટલે કે લખાયેલો કર્મ એટલે કે નસીબમાં લખાયેલું અને મિલન એટલે કે મળવું, બરાબર છે? રજનીએ એટલે કે સ્ત્રીએ, બરાબર? હવે તો શું કીધું છે કે વિધવા ફોઈએ તેમના નસીબમાં લખાયેલા વિરહનું મિલનની રાતે સૌને વચ્ચે પોતાનું આસન નક્કી કરી અને બેઠેલા જોયા છે. નિહાળ્યું સૌ વચ્ચે નિયત કરી બેઠો નિજ જગા ઉવેખી, ઉવેખી એટલે કે અવગણીને, એને સૌ જરઠ, જરઠ એટલે કે વડીલ, વડી વાતો સૂઈ ગયા. સવારે ભાભીનું ભર્યું ઘર લઈ ભાઈ ઉપડ્યા. શું કીધું છે કે નસીબમાં લખાયેલા વિરહના મિલનને રાતે સૌની વચ્ચે પોતાના આસન નક્કી કરી અને જમાવીને બેઠેલા જોયા અને તેમ છતાં તેના તરફ ધ્યાન આપ્યા વગર સૌ વૃદ્ધનો વાતો કરતાં કરતાં સૂઈ ગયા છે. અને બીજા દિવસે સવારે ભાભીના ભાભીનો ભર્યો પરિવાર લઈને ભાઈ ઉપડ્યા છે. હવે જોઈએ તો પાછળનું પેજ નંબર બે ખોલો, જેમાં આપણને આપ્યું છે કે ગઈ અડધી વસ્તી ઘર થઈ ગયું શાંત સઘળું. શું કીધું છે કે ગઈ અડધી વસ્તી, જો અડધી વસ્તી જતી રહી છે અને ઘર થઈ ગયું છે શાંત સઘળું. તો કે અડધી વસ્તી જતી રહી છે અને ઘર કેવું થઈ ગયું છે? શાંત થઈ ગયું છે. બપોરે બે ભાઈ અવર ઉપડ્યા લેઈ નીજની. જો બપોર થયો એટલે બીજા બે ભાઈ પણ ઉપડ્યા છે અને પોતાના નવપરિણીતા અને પ્રિય વચન બોલતી તેના મંદ સ્મિત કરતી પત્નીઓ પણ તેની સાથે ગઈ છે. જો આગળ આપ્યું છે કે બપોરે બે ભાઈ અવર ઉપડ્યા લેઈ નીજની, નવોઢા ભાર્યાઓ પ્રિય વચન મંદ સ્મિતવતી. જો નવોઢા એટલે કે નવી પરણેલી અને ભાર્યાઓ એટલે કે પત્નીઓ, અને પ્રિય વચન મંદ સ્મિતવતી એટલે કે પ્રિય વચન બોલનારી એટલે કે ધીમું ધીમું હસતી. બરાબર છે બાળકો? હવે વડાવી બા આવી નિજ સકલ સંતાનો, ક્રમશઃ ગૃહવ્યાપી જોયો વિરહ પડી બેસી પગથિયે. જો શું કીધું છે કે બે સંતાનોની જે નવોઢા ભાર્યા એટલે કે પત્નીઓ, જેને જે નવપરિણીત છે એને પ્રિય વચન બોલી અને મંદ મંદ સ્મિત કરતી પત્નીઓને લઈને ભાઈ ઉપડ્યા છે અને પોતાના બધા સંતાનોને એક પછી એક વડાવીને બા ઘેર આવી છે. અને તેણે આખા ઘરમાં વિરહ વ્યાપેલો જોઈ એટલે એ દુઃખથી ભાંગી પડી અને પગથિયે જ બેસી ગઈ છે. સમજાઈ ગયું બાળકો કાવ્ય? તો ફરીથી તમને એ કાવ્યની સમજૂતી આપું છું, તો બધાનું ધ્યાન પાઠ્યપુસ્તકમાં. તો આપણને કીધું છે કે દિવાળીની રજાઓ પૂરી થઈ અને ઘરના બધા જ લોકો કેવા થઈ ગયા છે? શાંતિ હતી અને તેનો ભંગ થયો છે. દિવાળીની રજાઓ પૂરી થઈ અને ઘરના ઘરમાં દિવસોથી જે શાંતિ હતી તેનો ભંગ થયો છે. ધંધાર્થી દૂર આવેલા દૂરથી આવેલા બધા સંતાનો પોતાના ધંધે જવા નીકળી ગયા છે. પછી માતા પિતા અને ઘરમાં રહેલી વિધવા ફોઈ સૌ તેમના નસીબમાં લખાયેલા વિરહના આગળની રાતે સૌની વચ્ચે પોતાના આસન જમાવી અને બેઠા છે. તેમ છતાં એનું તરફ ધ્યાન આપ્યા વગર સૌ વૃદ્ધજનો વાતો કરતાં કરતાં સૂઈ જાય છે. હવે શું થાય છે કે બીજો દિવસ થાય છે એટલે સવારે ભાભી ભાભીનો ભર્યો પરિવાર લઈને ભાઈ ઉપડે છે અને આમ અડધી વસ્તી ઘરમાંથી ઓછી થઈ જાય છે. હવે આખું ઘર કેવું થઈ જાય છે? તો કે શાંત થઈ જાય છે. અને બપોરે જે બીજા બે ભાઈ છે તે પણ પોતાની નવપરિણીત પ્રિય વચન બોલનારી અને મંદ મંદ હસનારી સ્ત્રીઓને લઈને પણ ઉપડે છે અને પોતાના બધા સંતાનોને એક પછી એક વડાવીને બા ઘેર આવે છે અને તેના આખા ઘરમાં વિરહ જોયો એટલે દુઃખથી ભાંગી પડી અને પોતે પગથિયે જ બેસી જાય છે. હવે આપણે સૌપ્રથમ તો શબ્દાર્થ જોઈ લઈએ. શબ્દ સમજૂતી તમને આપી છે, તો બધા જ વિદ્યાર્થીઓનું પેજ નંબર બે ઉપર ધ્યાન. હવે શબ્દ સમજૂતી. સ્ખલિત થવું એટલે કે પોતાના સ્થાનેથી ખસવું. હવે ગંગા સ્વરૂપ એટલે કે વિધવા નામના આગળ માનાર્થ વપરાતું વિશેષણ છે. ઉવેખી એટલે કે અવગણીને અથવા દરકાર કર્યા વિના. જરઠ એટલે કે ઘરડા અને વડીલો. નવોઢા એટલે કે નવી નવી પરણેલી સ્ત્રી અથવા નવવધુ. ભાર્યા એટલે કે પત્ની. પ્રિય વચન મંદ સ્મિતવતી એટલે કે પ્રિય બોલનારી અને ધીમું ધીમું હસતી. પ્રિય વત્તા વચન વત્તા મંદ વત્તા સ્મિત વત્તા વતી એટલે કે પ્રિય વચન મંદ સ્મિત વતી. ક્રમશઃ એટલે કે એક પછી એક. ગૃહવ્યાપી એટલે કે ઘરમાં પ્રસરેલું. હવે ભાષા સજ્જતા, જો સોનેટ વિશે આપણને નીચે સમજૂતી આપી છે તે પણ આપણે જોઈ લઈએ. હવે સોનેટ કાવ્ય સ્વરૂપ, હવે એની ભૂમિકા શું છે? તો કે સાહિત્યના દરેક સ્વરૂપને પોતાના નિયમો અને પરંપરા હોય છે. શું કીધું છે? તેને સાહિત્ય અને તેની પરંપરા હોય છે. હવે તે જુદા જુદા રૂપો સ્વરૂપો દ્વારા અભિવ્યક્ત થાય છે. ગુજરાતીમાં વિકસેલા મુખ્ય કાવ્ય સ્વરૂપમાં સોનેટ મહત્ત્વનું સ્વરૂપ છે. સોનેટને મૂળ વિદેશી સ્વરૂપ છે. અંગ્રેજી ભાષા અને સાહિત્યના સાહિત્યના અભ્યાસ દ્વારા આપણા કવિએ જે પરદેશી સ્વરૂપોથી આકર્ષાયા તેમાંનું એક મુખ્ય સ્વરૂપ તે સોનેટ છે. ગઝલ અને હાઇકુ એવા અન્ય સ્વરૂપો છે. સોનેટ મૂળ ઇટલીમાં ઉદ્ભવ્યું હતું. સૌપ્રથમ સોનેટ ક્યાં ઉદ્ભવ્યું હતું? તો કે ઇટલીમાં ઉદ્ભવ્યું હતું. હવે આપણે જોઈએ તો શું કીધું છે કે વાક સાથે લયબદ્ધ ગવાતી એ લઘુ રચના છે. જો લય સાથે ગાવું એને એમ કીધું છે. ત્યાંથી તે અંગ્રેજી ભાષામાં વિકસ્યું અને તેની અસર નીચે ગુજરાતીમાં બળવંતરાય ઠાકોરે ઈસવીસન અઢારસો ને અઠ્યાસીમાં ભણકારા નામનું પ્રથમ સોનેટ રચ્યું. જો કદાચ પરીક્ષામાં અથવા તો તમને જ્યાં જનરલ નોલેજમાં પણ ક્યારેક પૂછી શકે કે સૌ પ્રથમ સોનેટ ક્યારે રચાયું હતું, તો કે અઢારસો ને અઠ્યાસીમાં. ને કોને રચ્યું હતું? તો કે બળવંતરાય ઠાકોરે. અને કયું રચ્યું હતું? તો કે ભણકારા. જુઓ, ત્રણ પ્રશ્નો નીકળે છે જેની નીચે આપણે પેન્સિલથી અંડરલાઈન કરીશું, બરાબર છે? હવે બીજું લક્ષણો. હવે સોનેટ કાવ્ય કેવી રીતે આપણે ઓળખી શકીએ, તેના લક્ષણો શું છે તે આપણે જાણી લઈએ. હવે સોનેટ ઉર્મી કાવ્યનો એક ભાગ છે. ઉર્મી કાર્ય કાવ્યમાં ઉર્મી કે સંવેદન મુખ્ય હોય છે અને સોનેટમાં એની સાથે વિચાર, ચિંતન કે જીવન દર્શન ઉમેરાય છે. તેને આપણે ચિંતન પ્રધાન ઉર્મી કાવ્ય કહી શકીએ. હવે સોનેટ માટે ચૌદ પંક્તિની મર્યાદા છે. જો શું કીધું છે, ચૌદ પંક્તિ પંક્તિનું હોય એટલે આપણે એને સોનેટ કાવ્ય જ કહીએ છીએ. એની મર્યાદા છે એ અને ઉદ્ભવકાળથી સ્વીકારવામાં આવી છે એને. એનો અર્થ એ થયો કે ટૂંકા વિસ્તારમાં કવિએ સઘન રીતે અનુભવનો ઠાસવાનો હોય છે, તેમજ ઘાટનું સૌષ્ઠવ જાણવાનું હોય છે. કાવ્યના કેન્દ્રમાં રહેલા વિચારો યોગ્ય ઉપાડ કરી અંતે ભાવપલટો સિદ્ધ કરવામાં સોનેટની સફળતા રહેલી છે. હવે એનું વિભાજન અને પ્રાસ આપણે જોઈ લઈએ તો શું કીધું છે કે સોનેટ ચૌદ પંક્તિ ધરાવતી સુગ્રંથિત સુબદ્ધ કાવ્ય રચના છે. તેથી તેમાં પંક્તિને અંતે આવતા પ્રાસનું ઘણું મહત્ત્વ છે. જો છેલ્લે આવતા શબ્દનું ઘણું બધું મહત્ત્વ સમજાઈ જાય છે. એક લીટીમાં છેલ્લે આવતા શબ્દનું ઘણું બધું મહત્ત્વ છે એમ કહેવા માગે છે. હવે પ્રાસ રહિત સોનેટ રચના પણ થાય છે. ખરેખર તો આ કાવ્ય ભાવ અને એના મરોડ સાથે સંકળાયેલો મુદ્દો છે, બરાબર છે? હવે આપણે જોઈએ તો આગળ કે પરંતુ સોનેટ એક શિસ્તબદ્ધ કાવ્યકૃતિ તરીકે વિચાર કરીએ તો તેમાં પ્રાસની ચોક્કસ ગૂંથણી અવગણી ન શકાય. જો એની ગૂંથણી ગણી શકાતી નથી. બળવંતરાય ઠાકોરે ગુજરાતી ભાષામાં આપેલા સોનેટમાં મોગરો, વધામણી અને ભણકારાનો સમાવેશ થાય છે. એ પછી ઉશનસ્થી માંડીને લાભશંકર ઠાકોર અને ચીનુ મોદી સુની સુધીના કવિઓએ સોનેટની પરંપરાને સમૃદ્ધ રાખી છે. હવે આગળ આપણે જોઈ લઈએ તો અભ્યાસમાં. હવે અભ્યાસમાં આપણે જોઈએ તો સૌપ્રથમ આપણને વિકલ્પો આપ્યા છે, તો વિકલ્પો આપણે જોઈ લઈએ, બરાબર છે બાળકો? હવે આપણને પહેલો વિકલ્પ આપ્યો છે કે ઘરના સભ્ય વારાફરતી વિદાય લઈ રહ્યા છે. કયો છે કે ઘરના સભ્યો વારાફરતી વિદાય લઈ રહ્યા છે. તો જેના આપણને વિકલ્પો આપ્યા છે, તો સૌપ્રથમ તેમાં શું આવશે? તો કે દિવાળીની રજાઓ પૂરી થઈ છે એટલા માટે, કે બધાને પ્રવાસે સાથે જવાનું છે એટલા માટે, કે લગ્ન પ્રસંગના પૂરું થઈ ગયો છે એટલા માટે, કે ગામડાના ઘરમાં રહેવું નથી ગમતું એટલા માટે. તો સૌપ્રથમ તેમાં શું આવશે એનો જવાબ ક, કે દિવાળીની રજાઓ પૂરી થઈ ગઈ છે એટલા માટે. હવે બીજું છે કે ભાભીનું ભર્યું ઘર એટલે શું? હવે બીજું આપણને આપ્યું છે કે ભાભીનું ભર્યું ઘર એટલે શું? તો તેના વિકલ્પ પણ નીચે આપી દીધા છે કે સુખી સમૃદ્ધ ઘર, કે સામાનથી ખીચોખીચ ભરેલું ઘર, કે પછી પરિવાર સાથેનું ઘર, કે ભાભીએ વસાવેલું ઘર. તો તેનો જવાબ આવશે કે પરિવાર સાથેનું ઘર. હવે ત્રીજો વિકલ્પ છે, સંતાનો દૂર દૂર કેમ વસેલા છે? તો તેનો જવાબ છે કે ધંધાર્થ માટે, કે પોતપોતાના વિકાસ માટે, કે ઝઘડાથી ડરીને, કે અભ્યાસ માટે. તો કે ધંધાર્થ માટે, એટલે કે ધંધાઓ માટે. હવે ચોથો વિકલ્પ આપણે જોઈએ તો કે સંતાનોને કોણ વડાવવા ગયું? તો તેનો જવાબ આવશે કે બા ગયા. કોણ ગયા હતા વડાવવા? તો કે બા ગયા હતા. હવે પાંચમો વિકલ્પ, કવિ નટવરલાલ કુબેરદાસ પંડ્યાનું ઉપનામ જણાવો. જુઓ, તેનું ઉપનામ કીધું છે, તો શું આવશે? દર્શક, સ્નેહરી, સુંદરમ કે ઉષ્ણસ? તો તેનો સાચો જવાબ છે ઉષ્ણસ. હવે પ્રશ્ન બે, કે નીચેના દરેક પ્રશ્નના ઉત્તર એક એક વાક્યમાં લખો. બરાબર છે? તો તેનો જવાબ આપણે જોઈ લઈએ. હવે પેલું છે, પહેલો જ પ્રશ્ન આપણને આપ્યો છે કે સંતાનો પાછા વિદાય કેમ થાય છે? તો તેનો જવાબ છે કે દિવાળીની રજાઓ પૂરી થતાં ધંધાર્થ દૂર દૂર વસતા સંતાનો પાછા વિદાય થાય છે. હવે બીજો પ્રશ્ન કે દિવાળીના વેકેશનમાં બા ઘરની સ્થિતિ કેવી હતી? શું કીધું કે દિવાળીના વેકેશનમાં બાના ઘરની સ્થિતિ કેવી હતી? તો તેનો જવાબ છે કે દિવાળીના વેકેશનમાં બાના ઘરની સ્થિતિ કેવી હતી? તો કે તેમના ઘરમાં એમના પુત્રો આવ્યા હતા અને પુત્રવધુઓ તથા બાળકોથી હર્યું ભર્યું હતું તથા આનંદ કિલોથી ગુંજતું હતું. એટલા માટે એમનું ઘર કેવું લાગતું હતું? ઘરની સ્થિતિ સારી લાગતી હતી. હવે આગળ જોઈએ તો પેજ નંબર ચાર ઉપર, જેમાં આપણે ત્રીજો પ્રશ્ન છે કે ઘર શાંત કેમ થઈ ગયું? તો કે સવારે મોટા ભાઈ તેમની પત્નીને લઈને રવાના થઈ ગયા એટલા માટે ઘરમાંથી અડધી વસ્તી ઓછી થઈ ગઈ, આથી ઘર શાંત થઈ ગયું. હવે ચોથો પ્રશ્ન કે ઘરની શાંતિ સ્ખલિત થવાનું કારણ કયું હતું? તો કે ઘરની શાંતિ સ્ખલિત થવાનું કારણ હતું કે દિવાળીનું વેકેશન પૂરું થયું હતું અને ધંધાર્થી દૂર દૂર વસેલા બાના સંતાનો છે એ પોતાનો પરિવાર લઈ અને પાછા જવાના હતા, એટલા માટે ઘરની શાંતિ સ્ખલિત થઈ ગઈ હતી. હવે પાંચમો પ્રશ્ન છે કે બા પગથિયા પાસે કેમ બેસી ગયા? શું પાંચમો પ્રશ્ન શું છે કે બા પગથિયા પાસે કેમ બેસી ગયા? તો તેનો જવાબ છે કે બા પગથિયા પાસે કે પોતાના સંતાનોને વડાવી અને એક પછી એક વડાવી અને પાછી ફરેલી બા સંતાનોના વિરહમાં દુઃખથી ભાંગી પડી, એટલા માટે પગથિયે બેસી ગઈ. હવે આપણે આ લેસનમાં અભ્યાસ જે આપણને આપ્યો છે પેજ નંબર ત્રણ અને પેજ નંબર ચાર ઉપર, જે આપણે ઘરેથી લખવાનું છે, જેમાં વિકલ્પો અને પાંચ પ્રશ્ન આપેલા છે, જેની ખાસ નોંધ લેશો. બરાબર છે બાળકો? હવે આગળનું સ્વાધ્યાય આપણે આવતા વિડીયોમાં જોશું. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, વંદે માતરમ.